નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દરમિયાન કમોસમી વરસાદની શક્યતા નથી. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે, એટલે કે ગરમીમાં વધારો થશે. ઉપરાંત 12 ફેબ્રુઆરીથી જ ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ પણ શરૂ થઈ ગઈ છે. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં પણ કરા પડવાનું એલર્ટ આપવામાં આવ્યું હતું. ઉપરાંત આજે તારીખ 13 તારીખે મધ્ય ભારતમાં અને 13થી 15 ફેબ્રુઆરીએ પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો સાંસદ પરબતભાઈ પટેલે માતાજીને દીપ પ્રગટાવીને શુભારંભ કરાવ્યો હતો. આ પરિક્રમા મહોત્સવમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શ્રદ્ધાળુઓને એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શન થશે. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે નૃત્ય કર્યું હતું. પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા નીકળવાનું આયોજન હતું. તેમજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગાયક સાંત્વની ત્રિવેદી હાજર રહ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતથી ચાર સ્પેશિયલ ટ્રેનો અયોધ્યા પહોંચી છે. 22મી જાન્યુઆરી અયોધ્યા સ્થિત રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. અયોધ્યા રામ મંદિરને લઈને વિવિધ રાજ્યોમાંથી સ્પેશિયલ ટ્રેનો શરૂ કરાઈ હતી. ગુજરાતથી શરૂ કરાયેલી સ્પેશિયલ ચાર ટ્રેનો અયોધ્યા પહોંચી હતી. ટ્રેનમાં રામ મંદિર આંદોલનના કાર્યકરો, સેવકો, વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો સહિત આશરે 5637 લોકો અયોધ્યા દર્શને ગયા છે. ટ્રેનો અયોધ્યા પહોંચતા રેલવે સ્ટેશનમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્તદાન મહાદાન છે, ગેનીબેનની સેવા. આજકાલ ચર્ચામાં રહેતા વાવના ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકરે સેવાનું કામ કર્યું છે. રક્તદાન મહાદાન કહેવતને સાર્થક કરી છે. ગેનીબેન ઠાકોરે ભાભર ખાતે આયોજિત બ્લડ કેમ્પમાં રક્તદાન કર્યું હતું. ગેનીબેને રક્તદાતાનો આભાર માન્યો હતો. તેમણે મહિલાઓને રક્તદાન કરવા માટે અપીલ કરી હતી. બ્લડ કોઈ ફેક્ટરીમાં બનતું નથી, પણ તમે કરેલું રક્તદાન કોઈનો જીવ બચાવી શકે છે. સર્વશ્રેષ્ઠ દાનમાં રક્તદાન છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.